આમ આદમી નેતા પ્રવીણ રામે ઘેડ વિસ્તારની મુલાકાત લીધી, જ્યાં બામણાસા ઘેડ ગામ છે ત્યાં મુલાકાત લેવામાં આવી છે. ત્યારે બામણાસા ઘેડ ગામમાં નદીનો પાળો તૂટતા તારાજી સર્જાય, જ્યાં ઘેડ પંથકના ખેડૂતોને મોટા નુકસાનનો અંદાજો. ત્યારે ઘેડ પંથકને ખાસ પેકેજ આપવા પ્રવીણ રામે માંગ કરી છે. ત્યારે તૂટેલા પાળાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ.
જોકે અત્યારે અમે જે આ નદીને પારે ઊભા છે, નદીને કાંઠે ઓજત નદી આવેલી છે, એની અંદર આની પહેલાં જે 29 તારીખે અમે જે પારો બાંધ્યો હતો ત્યારે સ્વ ખર્ચે બાંધ્યો હતો અને એ વખતે પણ તૂટ્યો હતો. ત્યાર પછી જે પારો તૂટ્યો અને હજારો વીઘા જમીનનું જે ધોવાણ થયું, આ એક નદીને નીચેનો જે વિસ્તાર છે ત્યાં અનેક ખેડૂતો છે, 500, 700, 1000 વીઘા જમીન છે. સદંતર એ મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો. છતાં સરકારને વારંવાર રજૂઆત કરી, તંત્રને વારંવાર રજૂઆત કરી, છતાં કોઈએ ધ્યાન ન આપ્યું. એટલે ખેડૂતે નક્કી કર્યું કે હાલો આપણો એક વિષય છે ને આપણે નબળા માણસો છે, 3 ખેડૂત છે જે એના પાસે 2.5 વીઘા 3 વીઘા જમીન, છતાં એણે નક્કી કર્યું કે બીજા ખેડૂત બચી જાય એટલે અમે અમારે પોતાને ખર્ચે આ પારો બાંધવા માટે મજબૂત બન્યા. અહીંથી ખમીદાણાનું અંતર લગભગ 15થી 20 કિલોમીટર છે. હવે ત્યાંથી એક ટ્રેક્ટર લઈ આવવા માટે ઓછામાં ઓછો 300 થી 3500 રૂપિયાનો ખર્ચો થાય છે. એવા આમાં ઘણા ટ્રેક્ટરો નાખ્યા, સ્વ ખર્ચે પારો બનાવ્યો અને આખરી ગોપ માર્યો, ટોટલ માર્યો તો 5થી 7 લાખ રૂપિયાનો ઘરધણીને ખર્ચો થયો. અને એ વખતે અચાનક ફરી પાછો વરસાદ આવ્યો, પારો કમ્પ્લીટ થઈ ગયો. બાજુના ખેતરોમાં પણ એ પારો બાંધવામાં આવ્યો અને અચાનક પાણી આવવાને કારણે આ પારો ફરી પાછો તૂટ્યો છે. છતાં પણ બધાને ખબર છે, આની પહેલાં વિડિયા મૂક્યા છે, આંબા ઉપર બેસીને આ વિડિયા તંત્રને મોકલ્યા, સરકારને મોકલ્યા, અધિકારીને મોકલ્યા. આની પહેલાં મેં ધારાસભ્યને ખુદ રૂબરૂ મળી રજૂઆત પણ કરી છે કે ભાઈ તમે સ્થળ મુલાકાત લ્યો, આનો સર્વે કરો, તાત્કાલિક ખેડૂતને શું નુકસાન છે, એના ઘરમાં ઘાસચારો છે કે નથી એ તપાસ કરો. માલઢોરને તમે અટાણે વિચાર કરો, કોઈને ખાવા ધન પણ નથી, શેઢાપાડા તમામ નાશ પામ્યા, ઘરમાં પાણી ગરી ગયા, એને લીધે જે સૂકા સારા હતા એ પણ ખલાસ થઈ ગયા. અને આ વખતે પણ હજી સુધી કોઈ તંત્ર કે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય પ્રતિનિધિ હજી સુધી આ મુલાકાતે આવ્યા નથી. એટલે મારે ખાસ તંત્રને કહેવું છે, ધારાસભ્યને પણ કહેવું છે, ભલે જે તે પાર્ટીમાં હોય, ખેડૂતનું જો હિત કરતા હોય, ખેડૂત બચાવવા ખરેખર હોય. હમણાં.